અરવલ્લી જિલ્લાના જસવંતપુરા ખાતે મહાન ક્રાંતિકારી, વિદ્યાની દેવી, દેશની પ્રથમ શિક્ષિકા સાવિત્રીબાઈની એકસો છન્નુમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના ભિલાડા તાલુકાના ભેટલાલી જસવંતપુરા ક્રિકેટ ગ્રાઉન્ડમાં મહાન ક્રાંતિકારી, વિદ્યાની દેવી, દેશની પ્રથમ શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેની એકસો છન્નુમી જન્મજયંતિ અને સંવિધાન સભામાં આદિવાસીઓનું પ્રતિનિધિત્વ કરનાર એવા મહાનાયક જયપાલસિંહ મુંડાની એકસો ત્રેવીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જે પ્રસંગે રાજસ્થાનના સાંસદ રાજકુમાર રોત આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય, બિન રાજકીય આગેવાનો તેમજ સમસ્ત આદિવાસીઓ, બહુજન પરિવાર સમાજ તથા આદિવાસી એકતા મિશન ઓફ ગુજરાત ગ્રુપના આગેવાનો તેમજ સમસ્ત આદિવાસી સમાજના ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભા યોજવાનું કારણ આદિવાસીઓના હકો, જળ, જમીન, જંગલોની લડત માટે મળી હતી. જ્યારે મહિલા પ્રમુખ જ્યોતિ ફનાટે સમાજમાં દારૂનું સેવન વધશે તો સમાજ બદનામ થશે. યુવાનોને દારૂથી વેગળા રાખવા એ સમાજની જવાબદારી છે. માટે દારૂનું વેચાણ ન થવું જોઈએ તે માટે દરેકને જાગૃત થવા માટે ભારપૂર્વક જણાવ્યું હતું. જયેશ પટેલ, Drashtikon News, Aravalli, Malpur.